नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
વિશ્નોલી ઇન્દિરા કોલોની વિસ્તારમાં ઝાડ કાપવા બાબતે થયેલી માથાકૂટમાં ગાડી ચડાવી દેતા એકનું મોત. જાંબુનું ઝાડ કાપવા બાબતે થઈ હતી માથાકૂટ. મારુતિ ફંટી ગાડી ચડાવી દેતા ખાટલામાં બેઠેલા બે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. યુસુફ મિયા મલેક અને સબીરભાઈ પરિવાર વચ્ચે માથાકૂટ થઈ હતી. ઈશ્વરભાઈ ધુડાભાઈ ઠાકોરને ગંભીર ઈજા થતા હોસ્પિટલમાં મોત નીપજ્યું. સ્થાનિકોના જણાવ્યા મુજબ ઈશ્વરભાઈ ઘરે બેસવા આવ્યા હતા, ત્યારબાદ થયેલી માથાકૂટમાં એક વ્યક્તિને માથામાં ધાર્યું વાગ્યું, અન્ય વ્યક્તિઓને પગના ભાગે ઈજાઓ પહોંચી. ઈજાગ્રસ્તોને કરમસદ તેમજ પેટલાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. વિશ્નોલી ગામમાં એલસીબી, મહેળાવ, પેટલાદ ડીવાયએસપી પોલીસ સહિતના અધિકારીઓનો ગામમાં ચુસ્ત બંદોબસ્ત. Reporter Sachin Pandya, GPMC news 24×7 live.
જી બેન, તમારું નામ અને પરિચય.
મારું નામ મલેક મુસ્કાન બાનુ અનીસ મિયા છે. હું વિશ્નોલી ગામમાં ઇન્દિરાનગર કોલોનીમાં રહું છું. આ મારા ઘરે જ વરવાળ થઈ છે. એ જેની જોડે વરવાળ થઈ છે એ મારા સસુર, મારા હસબન્ડ અને મારા દેવર હતા. એ જાંબુડાની બાબતે ભરવાડ થઈ છે. એ જાંબુડો પણ અમારો જ છે અને અમે જ ખાલી ડાળ એની કાપેલી. અમારે વાંદરાની પ્રોબ્લેમ હતી, એટલા માટે અમે ડાળ એની કાપેલી બસ. અને અમારા પડોશીએ હથિયાર લઈને એમના ઉપર હુમલો કરીને ગાળો બોલવાની ચાલુ કરી અને એમને કોને પૂછીને કાપ્યો ને એવી રીતે વધારે પડતું એમણે બોલવાની અમારા પડોશીએ ચાલુ કર્યું બોલવાનું અને હુમલો કર્યો મારા સસુરને ઉપર. મારા સસુરના માથા પર બી માર્યું, ડાંગો ઉછાળી, ધારિયા ઉછાળ્યા, બધી રીતે એમણે માર્યું, હુમલો કર્યો. અને મારા 5 મિનિટ ફરી માહોલ શાંત થયો, એના પછી ગાડી લઈને આવ્યા અને ફૂલ રેસમાં આવ્યા ગાડી લઈને મારા સસુરને અને બીજા ઈશ્વરભાઈ કરીને છે, એ મારા સસુરના દોસ્ત થાય છે. એમણે પણ એ બંને ચારપી ઉપર બેઠેલા અને ગાડી એટલી સ્પીડમાં લઈને આવ્યા એટલે દીવારના અંદર એમણે પછાડી નાખ્યા. એટલા પછાડી નાખ્યા કે એમનો ગાડીનો કાચ પણ એમના પછાડવાથી જ તૂટ્યો છે. અને કશી કોઈએ પણ અમારા ઘરેથી નુકસાન એમને નહીં થયું. બધી હથિયાર વેચી બધી એમના અમારા મહોલ્લાવાળાએ જ કરી છે.
જી બેન, આ જે ભાઈ હુમલો કર્યો છે એમનું નામ શું?
સબ્બીર ખાન.
સબીર ખાન.
સબીર ખાન, બશીર ખાન.
અને જેમનું અવસાન થયું છે, મોત થયું છે, એ ભાઈનું નામ શું?
ઈશ્વર. ઈશ્વર ઠાકોર એમનું નામ છે.
અહીંયા ગામમાં વિશ્નોલીમાં જ રહે છે?
હા, ગામના, અમારા ઘરમાં નહીં રહેતા, બહાર સાઈડ રહે છે, મતલબ ખેતર સાઈડ રહે છે.
આપનું નામ અને પરિચય.
મારું નામ પંકજભાઈ ગોરધનભાઈ ઠાકોર છે.
કયું ગામ?
વિશ્નોલી.
આ જે ઘટના બની છે શું કહેશો?
આ ઘટના બની છે એની અમારે ન્યાય જોઈએ બસ સરકાર જોડે. આજ અમારી જોડે થયું, કાલ બીજાની જોડે થાય તો.
સમગ્ર ઘટનાની હકીકત શું છે?
સમગ્ર ઘટનાની હકીકત એ છે કે અમારા ભાઈ જ્યાં કેવાયસી કરવા જતા હતા ત્યાં ઝઘડો ચાલતો હતો. તે ઝઘડો જોયો કે ભાઈ આ ઝઘડા શેના છે, તો ઝાડના ઝઘડા અંદર અંદરના હતા. તે ફરી એ ત્યાં જઈને ખાટલામાં બેઠા, ફરી પાછળથી પેલા ભાઈ ગાડી લઈને આવ્યો, એવો સીધી ગાડી ચડાવી દીધી, 3 જણની ઉપર ચડાવી દીધી છે.
કોણ હતો એ ભાઈ?
ઇમરાન ખાન પઠાણ.
અને આ જેનું અવસાન થયું છે એ ભાઈ?
ઈશ્વરભાઈ ધુળાભાઈ.
સરકાર પાસે શું માંગ છે?
સરકાર જોડે આનો ન્યાય જોઈએ, આવું ઘટના બીજી વાર ગમે ત્યાં થાય નહીં એવું જોઈએ અમારે.
જી, આપનું નામ અને પરિચય.
કનુભાઈ મફતભાઈ ઠાકોર, વિશ્નોલી.
કનુભાઈ, આજની આ જે ઘટના બની શું કહેશો?
તમારા કાકા અહીંયા જતા હતા, તે એમના બેઠેલા, તેમણે આમ કહ્યું વર્ષો નહીં, છોડાવવા ગયા, એમાં આવું કર્યું.
જે ભાઈ અકસ્માત કરીને જેમનું એ કર્યું છે એ ભાઈનું નામ શું? હુમલો કર્યો તો એ ભાઈનું નામ?
ઇમરાન.
ઇમરાન.